આકાશ જો કેટલો
ના, ના, હું આવી.
10 વાગ્યા.
ના, ના, અહીંયા.
બે ભાઈ મને મોકલે, મોકલવાના છે. હા, મમ્મી થઈ જા, એટલે તું રજીસ્ટ્રેશન કરું છું લાગે.
આપનો પરિચય?
મારું નામ તેજસ પટેલ છે. નડિયાદ શહેર ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રમુખ છું. આજ રોજ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વવ્યાપી અને આપણા દેશના ગૌરવસમ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ સેવા પખવાડિયાના આયોજન નિમિત્તે ખેડા જિલ્લાના અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ અને નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબની માર્ગદર્શન અને એમની સૂચના અનુસાર નડિયાદ શહેર યુવા મોરચા દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર મિત્રો ઉપસ્થિત થઈ અને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. આ બ્લડ જે પણ જરૂરિયાતમંદ હશે એમના કામમાં આવશે અને ખૂબ સારી રીતે યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. નડિયાદ શહેર ભાજપ પરિવાર તરફથી યુવા મોરચાને અમે અભિનંદન આપીએ છીએ કે આટલું જ ખૂબ સુંદર આયોજન કર્યું છે.